હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ આમ આદમી પાર્ટી દ્વારા આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ આ આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ ચાર ચાર વ્યક્તિનો ભોગ લેનાર આ બસના ડ્રાઈવર અને આના ભાજપના મળતિયાઓ દ્વારા જે ભોગ લેવામાં આવ્યો છે તેની ઉપર ખરેખર માનવ વધનો ગુનો લાગુ પડવો જોઈએ અને એનો ફરિયાદી આરએમસી થવું જોઈએ એવી અમારી માંગણી છે બીજેપી કો ચંદા દો ધંધા લો કોઈ પણ ધંધો કરો બીજેપીનો કોન્ટ્રાક્ટ તમને મળી જાય કીડી મકવાની જેમ લોકોને કચડી નાખો દારૂનો ધંધો કરો બે ફાર્મ ધંધા કરો તમને બચાવી લેશે બીજેપી સરકાર ભાજપના આ કરો અને હોદેદાર ડ્રાઈવર છે જે એ રેખા હતા એ કોઈ ક્વોલિફાઈડ નહોતા દારૂ પીતા હોય કાં તો મોબાઈલ જોતા હોય કાં તો ફાકી જોડતા હોય અને સાઈડ બંધ હોય તો પણ જતા રહે છે દરેક મૃતકોના પરિવારને આમ આદમી પાર્ટી ની માગણી છે કે પચાસ પચાસ લાખ રૂપિયા આપો અને આ આમ આદમી પાર્ટી એવી માંગણી કરે છે કે પૈસા નહીં માણસોની કિંમત તમે લાખ રૂપિયા ગણો છો ખરેખર નું મૂલ્ય જ ન હોય કોઈ અને છતાં તમે આવી રીતના કરો છો હવે અમને લાગે છે કે રાજકોટમાં હેલ્મેટ પહેરે અને પોલીસ જેરાન કરે છે તો મારે એજ કેવું છે કે હેલ્મેટ કાયદો છે આ તો આંતરડા બહાર નીકળી ગયા લોકોના હવે કદાચ બખ્તર પહેરીને અમે ફરી તો થાય હવે અમારે બખતર પહેરવું પડશે લાગે છે અમને હવે હવે હેલ્મેટનું કાયદું આ એટલાન્ટિકમાં જે ઘટના બની એમાં ધારાસભ્ય દર્શિતાબેન ના રહેમ રાયે કોઈ કેસ કેમ નથી થતો એ કેમ આ કેસને રોકાવે છે એમને એમ જતું નથી વધુમાં રાજકોટ સ્વજનો જે ગુમાવ્યા છે અમે જરૂર પડે અમે અમે પીઆઈલ કરીશું આમ આદમી પાર્ટી આંદોલન કરશે જરૂર પડી